શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે અમે તમને એક એવી નદી વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેનું નામ સાંભળતા જ દેવતાઓ પણ ધ્રુજી ઉઠે છે. આ નદી છે vaitarani nadi. આ નદી ફક્ત તેના ભયંકર દ્રશ્ય માટે જ નહીં, પરંતુ તેને પાર કરવા માટે દરેક આત્માને પોતાની સચ્ચાઈ અને પુણ્યની કસોટી આપવી પડે છે. વૈતરણી નદીને પાર કરવું કોઈ સામાન્ય કામ નથી. આ નદી ગંદા પાણી, તોફાની મોજા અને પીડાદાયક યાતનાઓથી ભરેલી છે. અહીં લાખો આત્માઓ પોતાના કર્મોનો પશ્ચાતાપ કરતી હોય છે, જ્યારે કેટલીક આત્માઓ પોતાની પુણ્ય યાત્રાના કારણે આ નદીને વગર કષ્ટે પાર કરી જાય છે. પરંતુ શું કારણ છે કે દેવતાઓ પણ આ નદીના નામથી ડરે છે? તો ચાલો આ રહસ્યમય નદી અને તેના રહસ્યો વિશે જાણીએ, કારણ કે આ તે જ નદી છે જે દરેક આત્માને તેની સચ્ચાઈ બતાવે છે અને ફક્ત સાચા મનવાળા જ તેને પાર કરી શકે છે. મહારાષ્ટ્રના બેલાપુર ગામમાં એક વૃદ્ધ બ્રાહ્મણ રહેતા હતા, જેમનું નામ હતું વિશ્વદત્ત. તેઓ જન્મથી જ ધર્મ પ્રતિ સમર્પિત હતા. તેમનું જીવન પૂજાપાઠ, યજ્ઞ અને દાન પુણ્યથી ભરેલું હતું. તેમણે વેદોનો અભ્યાસ કર્યો હતો અને યજ્ઞોમાં પારંગત હતા. તેમના જીવનમાં કોઈ બુરાઈ ન હતી. તેમનું દરેક પગલું સમાજના ભલા માટે હતું. ગામના લોકો તેમનું ખૂબ સન્માન કરતા હતા અને જ્યારે કોઈ દુઃખી હોય ત્યારે તેઓ વિશ્વદત્ત પાસે જતા. વિશ્વદત્ત તેમને ધાર્મિક સલાહ આપવાની સાથે મદદ પણ કરતા હતા. સમય જતાં વિશ્વદત્તનું જીવન ભગવાન વિષ્ણુની ભક્તિમાં લીન થઈ ગયું. તેઓ રોજ સવારે અને સાંજે તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવતા અને ભગવાન વિષ્ણુના સહસ્ત્ર નામનો પાઠ કરતા. તેમનું જીવન સંતુલિત, શાંત અને સરળ હતું. ભક્તિ પ્રતિ તેમની એટલી લગન હતી કે આ કાર્યો તેમની દિનચર્યાનો હિસ્સો બની ગયા હતા. એક દિવસ સૂર્યોદય સાથે આકાશમાં સોનેરી કિરણો ફેલાવા લાગ્યા. વિશ્વદત્ત તુલસીના છોડ પાસે દીવો લઈને જવાની તૈયારી કરી રહ્યા હતા. દીવો પ્રગટાવતા જ તેમણે ભગવાન વિષ્ણુના નામનો જાપ કર્યો, નમો ભગવતે વાસુદેવાય. અચાનક તેમના મુખમાંથી નારાયણ શબ્દ નીકળી ગયો અને આ તેમનો અંતિમ શબ્દ હતો.
થોડી જ ક્ષણોમાં તેમની આત્મા શરીરમાંથી મુક્ત થઈ ગઈ. તેમનું જીવન ભગવાનની ભક્તિમાં સમર્પિત થઈ ગયું અને આ ભક્તિના કારણે તેમનું નિધન શાંતિપૂર્ણ અને દિવ્ય રૂપે થયું. વિશ્વદત્તની આત્મા શરીરમાંથી નીકળતા જ એક અદ્ભુત હળવાશનો અનુભવ થયો. ચારે બાજુ દિવ્ય અને શાંતિપૂર્ણ પ્રકાશ ફેલાવા લાગ્યો. આત્માએ નીચે જોયું તો તેમનું નિર્જીવ શરીર તુલસીના છોડ પાસે પડેલું હતું અને તેમના પરિવારજનો વિલાપ કરી રહ્યા હતા. પરંતુ આત્માને હવે કોઈ મોહ ન હતો, કારણ કે તે હવે પોતાના કર્મ ફળની યાત્રા પર નીકળી ચૂકી હતી. જેવી આત્મા ઉપર ઉઠી, તેને બે દિવ્ય પુરુષો તેની તરફ આવતા દેખાયા. આ હતા યમદૂત. પરંતુ તેમના રૂપમાં શાસ્ત્રોમાં પાપીઓ માટે વર્ણવેલી ભયાવહતા કે રૌદ્રતા ન હતી. તેમના ચહેરા પર ગંભીરતા અને દૈવીય તેજ હતું. એક યમદૂતે કહ્યું, હવે તમારે યમલોકની યાત્રા કરવી પડશે, પરંતુ ડરવાની કોઈ વાત નથી. આ માર્ગ કઠિન છે, પરંતુ તમારા પુણ્ય કર્મો તમને માર્ગદર્શન આપશે. શાંત ભાવે માથું હલાવ્યું અને પોતાની યાત્રા શરૂ કરી. વૈતરણી નદીનો પ્રથમ પડાવ શરૂ થયો. થોડા સમયમાં તેઓ એક ભયંકર નદીના કિનારે પહોંચ્યા. આ નદી કાળી, ગંદી અને અસહ્ય દુર્ગંધથી ભરેલી હતી. તેના મોજામાં લોહી, મળ અને માંસના ટુકડા તરતા હતા. નદીમાં અસંખ્ય આત્માઓ છટપટતી હતી. કેટલીક ડૂબી રહી હતી, કેટલીક ચીસો પાડતી હતી અને કેટલીક પોતાના કર્મો પર પશ્ચાતાપ કરતી હતી. વિશ્વદત્તે યમદૂતોને પૂછ્યું, મેં જીવનભર ધર્મનું પાલન કર્યું છે, તો પછી મારે આ ગંદા અને ભયાવહ સ્થળમાંથી કેમ પસાર થવું પડે છે? યમદૂતે જવાબ આપ્યો, હે પુણ્યાત્મા, આ vaitarani nadi છે, જેને દરેક આત્માએ પાર કરવી જ પડે છે. જો કે ફક્ત તે જ આત્માઓ તેને વગર કષ્ટે પાર કરી શકે છે જેમણે ગૌદાન કર્યું હોય, ધર્મપૂર્વક જીવન જીવ્યું હોય અને જેમનો અંતિમ સમય ભગવાનનું સ્મરણ કરતા વીત્યો હોય. વિશ્વદત્તના મનમાં શાંતિની લહેર દોડી ગઈ. તેમણે જીવનમાં એકવાર ગૌદાન કર્યું હતું અને પોતાનું જીવન પુણ્ય કર્મોથી ભરેલું રાખ્યું હતું. તે જ ક્ષણે નદીમાંથી એક દિવ્ય ગાય પ્રગટ થઈ, જેનું શરીર સોનેરી પ્રકાશથી ચમકતું હતું. તેની આંખોમાં મમતા અને કરુણાનો અદ્ભુત ભાવ હતો અને તેના માથે ચંદ્રનું ચિહ્ન સ્પષ્ટ દેખાતું હતું. આ ગાય સામાન્ય ગાય ન હતી, પરંતુ એક દિવ્ય અસ્તિત્વ હતું. ગાયે વિશ્વદત્ત તરફ જોઈને કહ્યું, હે ભક્ત, તમે જીવનભર મને ગૌદાન આપ્યું હતું. હવે હું તમને આ vaitarani nadi પાર કરાવીશ. વિશ્વદત્તે ગાય પ્રતિ કૃતજ્ઞતા વ્યક્ત કરી અને તેની પીઠ પર બેસી ગયા. ગાયે તેમને સહેલાઈથી નદીની પેલે પાર પહોંચાડ્યા. વિશ્વદત્તે જોયું કે અન્ય આત્માઓ તેમની ઈર્ષા અને આશ્ચર્યથી જોઈ રહી હતી, વિચારતી હતી કે આ ભયંકર અને ગંદા સ્થળને પાર કરવામાં તેમને કોઈ મુશ્કેલી કેવી રીતે નથી થઈ, જ્યારે તેઓ પોતે તેની વચ્ચે સંઘર્ષ કરી રહ્યા હતા. નદી પાર કર્યા પછી જોયું કે તેમનો આગળનો પડાવ એક વિશાળ ભવન હતું, જેના દ્વાર ભવ્ય અને ભવ્ય હતા. આ હતો ચિત્રગુપ્તનો લેખાગાર. ભવનનું આંતરિક રૂપ અત્યંત ભવ્ય અને દિવ્ય હતું. તેની છત ઊંચી હતી અને દિવાલો પર સોનેરી આભૂષણો જડેલા હતા. અંદર લાખો ગ્રંથોની અલમારીઓ હતી, જેમાં જીવનના દરેક પાસાની માહિતી હતી. વચ્ચે એક વિશાળ સિંહાસન પર ચિત્રગુપ્ત દેવ બિરાજમાન હતા. તેમના હાથમાં સોનેરી કલમ હતી અને તેમની સામે એક વિશાળ ગ્રંથ ખુલ્લું હતું, જેમાં તેઓ ધ્યાનથી કંઈક લખી રહ્યા હતા. વિશ્વદત્તને જોઈને ચિત્રગુપ્તે તેમનું સ્વાગત કર્યું અને બોલ્યા, વિશ્વદત્ત, તમે જીવનભર અનેક પુણ્ય કાર્યો કર્યા છે. દાન, યજ્ઞ, સેવા અને ભક્તિના રૂપે તમે જે કર્યું તે સરાહનીય છે. જો કે તમે કેટલાક પાપ પણ કર્યા છે. એકવાર તમે ગરીબનું અપમાન કર્યું, એકવાર ક્રોધ કર્યો અને ક્યારેક અહંકાર પણ દેખાયો. વિશ્વદત્તે માથું નમાવી લીધું, કારણ કે તેમને સમજાયું કે જીવનમાં ફક્ત પુણ્ય કર્મો જ નહીં, પરંતુ અજાણતા થયેલી ભૂલો પણ થાય છે. ચિત્રગુપ્તે આગળ કહ્યું, પરંતુ તમે વિષ્ણુનું નામ સ્મરણ કરતા જીવન વ્યતીત કર્યું અને અંતિમ ક્ષણે નારાયણનું ઉચ્ચારણ કર્યું. આ જ તમારા સર્વ પાપોનું પ્રાયશ્ચિત છે. તમારા જીવનનું દરેક પુણ્ય કર્મ તમને મોક્ષ તરફ લઈ જાય છે અને તમારું અંતિમ કર્મ, ભગવાનનું નામ સ્મરણ, તમારા સર્વ દોષોને નષ્ટ કરે છે. ચિત્રગુપ્તે નિર્ણય લીધો, વિશ્વદત્ત, તમને નરકમાં નહીં મોકલવામાં આવે. તમે સ્વર્ગના અધિકારી છો, પરંતુ તમને yampuri ના દર્શન કરાવવામાં આવશે.
જેથી તમે જોઈ શકો કે મૃત્યુ પછીની યાત્રા કેટલી કઠિન હોઈ શકે છે અને તમારા સારા કર્મોનું ફળ છે કે તમે આ સ્થાન સુધી પહોંચ્યા છો. વિશ્વદત્તે શ્રદ્ધાપૂર્વક ચિત્રગુપ્તનો આભાર માન્યો અને આગળની યાત્રા માટે તૈયાર થયા. ત્રીજા પડાવમાં yampuri ના દર્શન માટે એક દિવ્ય રથમાં બેસાડીને આકાશમાં ઉડાડવામાં આવ્યા. નીચેના દ્રશ્યો ભયંકર અને કષ્ટદાયક હતા. જેમણે જોયું કે એક આત્માને ઉકળતા તેલના કડામાં નાખવામાં આવી રહી હતી, કેટલીક આત્માઓને કાંટા પર ફેંકવામાં આવી રહી હતી અને કેટલીક આત્માઓને રાક્ષસો દ્વારા નોચવામાં આવી રહી હતી. વિશ્વદત્તની આંખોમાં કરુણા અને દયાનો સાગર ઉભરાયો. તેમણે યમદૂતોને પૂછ્યું, શું કોઈ આ યાતનાઓથી બચી શકે છે? યમદૂતોએ જવાબ આપ્યો, જે વ્યક્તિ જીવનને ધર્મ, ભક્તિ અને કરુણાથી જીવે છે તે જ આ યાતનાઓથી બચી શકે છે. ગરુડ પુરાણનું પાલન કરનાર વ્યક્તિ મૃત્યુ પછી આ કષ્ટોથી મુક્ત રહે છે. આ જ્ઞાન વિશ્વદત્તને એટલા માટે આપવામાં આવ્યું હતું કે તેઓ આ સત્યને વિશ્વ સુધી પહોંચાડી શકે. રથ આગળ વધ્યું અને વિશ્વદત્તે વિષ્ણુધામના દ્વાર સુધી લઈ ગયા. દૂરથી ભજન કીર્તનની મધુર ધ્વનિઓ સંભળાવા લાગી અને વાતાવરણમાં સ્વર્ગીય સુગંધ ફેલાવા લાગી. પુષ્પોની વર્ષા થઈ રહી હતી અને શાંતિનો અનુભવ થઈ રહ્યો હતો. વિષ્ણુધામના દ્વાર પર બે દિવ્ય દ્વારપાળ ઊભા હતા. એક બ્રાહ્મણ શ્રેષ્ઠે વિશ્વદત્તનું સ્વાગત કર્યું અને કહ્યું, તમે ધર્મ, ભક્તિ અને દયાના માર્ગે ચાલીને આ દિવ્ય સ્થાને પહોંચ્યા છો. હવે તમે ભગવાન વિષ્ણુના ચરણોમાં સમર્પિત થઈ શકો છો. વિશ્વદત્તે હાથ જોડીને યમદૂતોને કહ્યું, હું ઈચ્છું છું કે મારા વંશજો અને સૌ લોકો ધર્મના માર્ગે ચાલે અને આ સત્યને જાણે. તે જ ક્ષણે દ્વાર ખુલ્યું અને વિશ્વદત્તની આત્મા ભગવાન વિષ્ણુના ચરણોમાં લીન થઈ ગઈ. vaitarani nadi ફક્ત શારીરિક જીવનના અંતનું પ્રતીક નથી, પરંતુ તે જીવનના અંત પછીની એક ગહન યાત્રાને દર્શાવે છે. આ નદીનું પાણી શુદ્ધ અને તાજગીથી ભરેલું હોય છે, પરંતુ તે ફક્ત તે જ લોકોને દેખાય છે જે સાચી દિશામાં ચાલે છે અને જેમનું મન શુદ્ધ હોય. નદીના કિનારે નાના નાના મંદિરો છે જ્યાં શ્રદ્ધાળુઓ પૂજા કરવા આવે છે. આ નદીની સૌથી રસપ્રદ વાત એ છે કે તેના પ્રવાહ સાથે એવી આત્માઓ વહે છે જેમનું જીવન ધર્મ, ભક્તિ અને ત્યાગથી જોડાયેલું હોય.
આ નદીના પાણીમાં શુદ્ધ થઈને તેઓ મોક્ષની પ્રાપ્તિ કરે છે. આ નદીનું પાણી સાધકો માટે અમૃત સમાન માનવામાં આવે છે. જે વ્યક્તિ પૂર્ણ નિષ્ઠાથી વૈતરણી નદીના કિનારે આવે છે અને સાચા મનથી પ્રાર્થના કરે છે, તેને દિવ્ય અનુભવ થાય છે, જે તેને જીવનનો વાસ્તવિક ઉદ્દેશ સમજવામાં મદદ કરે છે. વૈતરણી નદી ફક્ત પુણ્યનો સ્ત્રોત નથી, પરંતુ તે સજાનું પણ પ્રતીક છે. જે લોકો જીવનમાં અનૈતિક માર્ગે ચાલે છે, જેમનું જીવન ભ્રષ્ટાચાર, પાપ અને અધર્મથી ભરેલું હોય, તેમના માટે આ નદીને પાર કરવી એક કઠિન યાત્રા બની જાય છે. કહેવાય છે કે આ નદીના કિનારે પહોંચવું તેમના માટે મોટી કસોટીથી ઓછું નથી. જે લોકો પાપોથી લદાયેલા હોય તેમને આ નદીના પાણીનો સ્પર્શ થતાં અદૃશ્ય શક્તિઓ દ્વારા કઠોર સજા મળે છે. આ સજા ફક્ત શારીરિક નથી, પરંતુ તે આત્મા અને મનની ગહન ત્રાસદીને પણ બહાર લાવે છે. જે લોકો નદીના કિનારે પોતાની ભૂલોનો પશ્ચાતાપ કરે છે, તે જ આ યાતનાઓથી બચે છે. આ નદી શુદ્ધતાનું પ્રતીક છે, તેમજ ન્યાયનું પણ પ્રતીક છે, જે જીવનની સચ્ચાઈને સમજવામાં મદદ કરે છે. જ્યાં સુધી વ્યક્તિ પોતાની ભૂલોનો અનુભવ નથી કરતો, ત્યાં સુધી તે એ માર્ગથી બહાર નથી નીકળી શકતો જે તેને મોક્ષ તરફ લઈ જાય છે. વૈતરણી નદીના કિનારે તપસ્યા કરવાનું વિશેષ મહત્વ છે. માનવામાં આવે છે કે અહીં સાધકો પોતાની આધ્યાત્મિક યાત્રાને સંપૂર્ણપણે બદલી શકે છે. નદીના કિનારે ધ્યાન અને સાધના કરનારા લોકો કહે છે કે અહીંની હવામાં એક વિશેષ શક્તિ છે, જે તેમની આત્માને શાંતિ અને શુદ્ધતા પ્રદાન કરે છે. તપસ્વીઓનું માનવું છે કે જે વ્યક્તિ સાચા મનથી વૈતરણી નદીના કિનારે સાધના કરે છે, તો તે પોતાની જીવન યાત્રાને સાચી દિશા આપી શકે છે. અહીંની ગુંજતી ધ્વનિઓ અને પ્રાચીન સંસ્કૃત મંત્રોની અસર લોકો પર ગહન છાપ છોડે છે, જેનાથી તેમનું આત્મજ્ઞાન અને બોધ વધે છે. અહીં આવનારા લોકો ફક્ત શારીરિક કષ્ટોથી મુક્ત નથી થતા, પરંતુ તેઓ માનસિક શાંતિ અને દિવ્ય અનુભવની પ્રાપ્તિ કરે છે. નદીનો કિનારો એક એવું સ્થળ બની જાય છે જ્યાં સાધકો અને શ્રદ્ધાળુઓ પોતાની અંદરના અંધકારને દૂર કરી પ્રકાશ તરફ આગળ વધે છે.
અહીં સાધના કરનારા લોકો ફક્ત પોતાને શુદ્ધ નથી કરતા, પરંતુ સમાજ માટે પણ પ્રેરણાનો સ્ત્રોત બની જાય છે. વૈતરણી નદીનું અંતિમ સત્ય એ છે કે આ નદી ફક્ત શારીરિક જીવનના અંતનું પ્રતીક નથી, પરંતુ તે જીવનના અંત પછીની એક ગહન યાત્રાને દર્શાવે છે. આ નદીના પાણીમાં ડૂબકી લગાવવાથી વ્યક્તિ પોતાના જીવનનો વાસ્તવિક અર્થ અને ઉદ્દેશ્ય સમજવા લાગે છે. આ નદી દરેક વ્યક્તિને એ અહેસાસ કરાવે છે કે જીવનનો વાસ્તવિક ઉદ્દેશ ફક્ત ભૌતિક સુખોનો ભોગ નથી, પરંતુ આત્માની ઉન્નતિ અને મોક્ષની પ્રાપ્તિ છે. જે લોકો જીવનમાં સાચા ઉદ્દેશ્ય માટે સંઘર્ષ કરે છે, તેઓ આ નદીના કિનારે જઈને પવિત્ર અનુભવ પ્રાપ્ત કરે છે અને તેમની અંદર નવી ચેતના જાગે છે. તેઓ આત્માની ગહનતામાં જઈને પોતાના કર્મોનું આકલન કરે છે અને પોતાના જીવનને શુદ્ધ અને ઉદ્દેશ્યપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરે છે. વૈતરણી નદીની આ રહસ્યમય યાત્રા આપણને જીવનનો વાસ્તવિક ઉદ્દેશ્ય સમજાવે છે અને એ પણ બતાવે છે કે મનુષ્યનું કર્મ અને શ્રદ્ધા જ તેને સાચા માર્ગે લઈ જાય છે. જો આપણે જીવનમાં સાચા મનથી ધર્મ, ભક્તિ અને સેવાના માર્ગે ચાલીએ, તો વૈતરણી નદીની જેમ આપણું જીવન પણ પવિત્ર અને દિવ્ય બની જાય છે. આ વિડીયો જોઈને જો તમને નરકની vaitarani nadi વિશે કંઈ નવું શીખવા મળ્યું હોય, તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો, જેથી તમને આવા રસપ્રદ વિડીયો મળતા રહે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.